હેલો.
કામમાં છો કાંઈ?
ના, બોલો.
હે?
બોલો.
એ હું કહું આપણી આ સોસાયટીમાં ગારો થાય છે તો કાંઈક ટાઈસ બાઈસ નખાવો ને.
અરે ભાઈ, ગારો થાય તો મારે ટાસ્ક ને ખબર નહીં ભાઈ કે સોસાયટી ને થઈને નખાય નહીં.
વાત તમારી સાચી છે, પણ તમે જ્યાં હોય ને મોર ના મોર થઈને ઉભા રહ્યો એટલે તમને ફોન કર્યો.
હા, મોર વાત કઈ એવું ન હોય કે મને ફોન કરવાનો હોય, ઘણા બધા છે, ફોન કરાય ને.
વાત સાચી છે, પણ જ્યાં હોય ને તમે મોર હો એટલે હું કહું એમ નહીં, સોસાયટીમાં કેટલો ગારો થાય તમને નથી ખબર?
માણસો ની ક્યાં છે. સાચી થાય એ તો કયો શું કરવાનું,
એમ નહીં, ચોમાસું છે તો વરસાદ આવે, હું ગારો થાય તો તમે ટાઈસ બાઈસ નખાવો કાંઈક એમ.
પણ વરસાદ આવે એટલે ગારો થવાનો જ છે,
વાત બધી સાચી, પણ તો નખાવો એમાં ભલે ને થાય, અત્યારે નખાવો તમે.
બરોબર? નખાવો તોય ગારો થાય. અત્યારે નખાવાના હું દર વખતે જો નખાવો અત્યારે વરસાદ આવે એટલે એની થઈને ઉભું રહ્યો
હા,
તો કેટલીક વાર નખાવાનું હોય, 3-4 વાર તો નખાવ્યો.
એટલે તમે નખાવ્યું હતું. <laughs> હવે શાંતિ રાખો, તમે મોર ના મોર જ્યાં હોય ને થઈને ઉભા રહ્યો, કાંઈ નખાવતા નથી, એટલે જ મારે ફોન કરવો પડ્યો.
તો કોણે નખાવ્યો? હા,
હું
તો કોણ નખાવે? કોણ?
નખાઈ ગયો લ્યો, આ વખતે ખબર પડે તમને.
એ તમારે એમ કરીને અમારી પાસે નખાઈ દેવો.
હા, પણ લે તો તમે કયો હું દર વખતે નાખું, તો આ વખતે કેટલો છે આખી શેરીમાં ગારો?
હવે આ વખતે નાખવા નથી થતો ભાઈ, બરોબર? તમને હાલવા નડતો હોય તમે પોતે નાખી દો પોતાના ખર્ચે.
ના ના, વાત બધી હાચી છે, પણ તમે તેથી કહેતા હતા મોટા ઉપડે જ્યાં હોય એના મોજ ખુરશી લઈને બેસી જાવ છો, તો હવે અત્યારે નખાવો લ્યો, સોસાયટીમાં ગારો છે તો.
હા, એ મારે ન નખાવાનું હોય, તમને ઈચ્છા છે નાખવાની તો નાખી દો.
એ વાત હાચી છે. અત્યારે તમે એમ જ કહો, તમે તમારા મત લેવા આવો ત્યારે ઓલાને પડખે ચડી જાવ ખબર ને, અને પછી પાછા કે હું કરાવી દે હું કરાવી દે, તમે કાંઈ કરાવતા નથી, એટલે જ મારે તમને ફોન કરવો પડે કે ભાઈ જો અત્યારે ચોમાસું છે, ગારો છે, આમાં નખાવો કાંઈક.
હા હા, એ કાંઈ નખાય નહીં ભાઈ, નાખવાનું તો પોતાના ખર્ચે નાખી દો.
વાહ, કાંઈ વાંધો નહીં ભાઈ, તમને જોઈ લેવું એમ.
હા, દર વખતે તમે એ તો અમને આવી રીતે અમને હેરાન કર્યા કરો છો.
હું વાત હાચી છે,
ગારો છે ને ફલાણું છે, હું ગારાનું ધ્યાન અમારે રાખવાનું તો સારું છે.
વાત હાચી છે, પણ થોડુંક
તમારા ઘરમાં ગારો નથી થતો, તમે એમ કહો ને અમારે ફળિયામાં વાળી જાય એમ કહો ને,
વાળી નહીં, પાણી ગળી ગયું તમારે કાઢવું આવવું પડે તમારે.
એવું કઈ માથે ન લીધે પ્રમુખે ને પ્રમુખે, એવું કઈ પ્રમુખ ને માથે ન હોય કે તમારા ઘરમાં વાળી જાય.
વાત બધી હાચી છે. તમે માથે લઈને ફરતા હતા તે દી બધા આવ્યા હતા કે હાલો એ કે તમારે સોસાયટીનું કામ હોય એ કહેજો, તો આ અમારે અત્યારે સોસાયટીનું કામ છે, અમારે સોસાયટીમાં ગારો થાય લ્યો, કહી દો સારું. હાલો,
એ ભાઈ કાંઈ ગારો બારો કઈ થાય નહીં, તમારે જે કરવું એ કરો, તમારે પોતે નાખજો, બરોબર?
વાહ, કાંઈ વાંધો નહીં, આવજો ને તમે, તારે ખબર પડશે તમારી.
હવે ફોન ન કરતા. હો હો ભાઈ.
એ હા.